अमरेली ना भावका भवानी मंदिर विस्तार मा रहता युवके युवती पर इजा करी घायल युवती ने एक स्वाट मार्फत अर्थे अमरेली सीविल होस्पिटल खसेड़ाई विपुल नामना युवके भागे छरी मार्ग होती निवेदन घटना ने पगले अमरेली सीट पॉलिस अमरेली सीवल होस्पिटल खाते दौड़ी आई છરી મારવાનું કારણ અકબંધ પોલીસ તપાસ બાદ સાચું કારણ પ્રેમ પ્રકરણ જાણવા મળ્યું પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો તો આજે સિવિલ હોસ્પિટલમાં ઘાયલ હેતલબેનની મુલાકાતે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પહોંચ્યા

યા કાળ છે ને કોઈ ખાસ કે વાત નથી આ તો એ એક છોકરો હતો એને આની બધું બધું એટલે એના બાપા પોલીસમાં સાહેબ ઇતા તમારા બધાને એનું અને એક રૂમડો તો ઝાકેલું જ રાખ ને તો ઓર પરેટ તો થોડું થાર ત્રણ કસીકત એ પેલો ареસ્ટ ને કે મેડિકલ નહીં બુજી એટલે ареસ્ટ પર બરાબર છે ареસ્ટ પર તો એક પકડે ареસ્ટ પછી ઓર પરેટ પણ તો છોકું નારું થાય છે તો તમે આ બીજા પાછા કાતરું મારે દીની પર દેખરી બોલ છે કીધું અ મન કીધું અમે આવ્યા એકીત મારુ લે પોલીસ દી દે પર ઓન પે પરત અમરેલીની અંદર અવારનવાર દીકરીઓને લઈને ક્રૂર ઘાતી અને સમાજમાં ક્યારેય સ્વીકારી ન શકાય એવી ઘટનાઓ બની અગાઉ પણ અમરેલીમાં એક નિર્દોષ દીકરીના સંઘર્ષની ક્રૂર ઘટના બની એના આંસુ એની પીડા હજી ઓછી નથી થઈ આંસુ સુકાયા નથી ત્યાં નવી ઘટના બની અમરેલીની બજારમાં ચાર લુખા લફંગાઓએ એક નિર્દોષ દીકરીને મારી નાખવા માટે થઈ અને છરા હાથમાં પગમાં ગળે અનેક જગ્યાએ છરા મારી મારી નાખવાની કોશિશ કરે આવા અસામાજિક તત્વો ગુટલે ઘરો આવા માથા લોકોની હિંમત કેમ આવી છે છાસ જોઈએ તો ગુજરાત ભરમાં આવી ઘટનાઓ બની છે આ માણસોના હાથમાં એટલી હિંમત કેમ આવી જાય છે કે કોઈને છરો મારી દેવા માટેની કોશિશ કરી કારણ કે જોવે છે કે પોલીસ તંત્ર કોઈ ગુનેગાર નો કશું જ નથી આજે મેં પીડિતા હેતલબેન ભાડ જે છે એમની મુલાકાત લીધી ખૂબ ઈજા થઈ છે નાનો અને ગરીબ પરિવાર છે ખેતી મજૂરી કરી નાનું મોટું કામકાજ કરી અને ગુજરાત ચલાવતા પરિવાર સાથે આવી દૂર ઘટના બને એ માનસિક આઘાત લાગે પરિવાર આ આઘાતમાંથી બહાર આવવામાં વર્ષો લાગી જતા હોય છે શારીરિક ઈજાઓ મટી જાય છે પણ મનની ઈજા મટે નહીં કોઈ પરિવારની દીકરી સાથે આવી ઘટના બને કે જેમાં લફંગાઓ કશું જ વાતમાં કઈ હોય નહીં અને દીકરીને માત્ર પરેશાન કરવા માટે થઈ આવી ઘટના કરે એ નિય છે એના મોઢા તો આખા ગુજરાતને બતાવવા જોઈએ કે કાળા કામના કરનારા કોણ છે પણ અહીંના અને અહીંની પોલીસે જાણે કે જમાય હોય એમ ગુંડાઓને મોઢા હાટી દે પોતાના જમાઈનું મોઢું ગામને બતાવવા ન માંગતા હોય એવી રીતે આરોપીના મોઢા સંતાડી કાળા કપડા છુપાવી અને એ આરોપી નેતા સાથે સાથે છે છે કયા નેતા નેતા બેઠક જાણ ન થાય એટલે અને પોલીસ બંને કાળા કામ કરનારાનું મોઢું સંતાડ કામ સંતાડવું જોઈએ જેણે કાળા કામ કર્યા છે એનો ચહેરો તો આખા ગુજરાતને બતાવો જોઈએ કે જો આ લોકોએ કાળા ધંધા કર્યા છે પણ ક્રૂરતાની હદ જોવો અસંવેદનશીલતા ની જુઓ કે કાળા ધંધા કરનારા ને કાળી ટોપી પહેરાવી લઈ જાય જેથી કરીને ને ખ્યાલ ના આવી જાય કે આ કોનો માણસ છે આ કોની સાથે જોડાયેલો છે જો નેતાઓ અને પોલીસ બંને ભેગા મળી અને ગુંડાઓને અને અસામાજિક તત્વોને આવી રીતે છાવરે તો ગુંડાની હિંમત વધવાની છે લફંગાઓની હિંમત વધવાની છે જે લોકોએ હજુ ક્રાઇમ નથી કર્યો જે લોકો કોઈની દેન દીકરીની પાછળ ખરાબ નજર કરે છે પણ હજુ છરો નથી માર્યો એવા લફંગાઓ પણ જોઈ રહ્યા છે કે આમને પોલીસ જમાઈની જેમ હાચવે છે તો અમનેય હાચવશે એટલે એ ક્રિમિનલોની એ અસામાજિક તત્ત્વોની હિંમત વધવાની છે આવા ક્રિમિનલો દીકરીનું સરઘસ નીકળ્યું પણ આવા લફંગાઓ લફંગાઓને તો હાચવવામાં આવે છે તો સમાજ જોઈ રહ્યો છે કે એક નિર્દોષ દીકરીનું આ જ અમરેલીની બજારમાં સરઘસ નીકળ્યું પણ આ લફંગાઓને કેમ મોઢું સંતાડવામાં આવે છે કોના કહેવાથી મોઢા સંતાડો છો કાળા કામ કર્યા છે બતાવો મોઢું તો કોણે કાળા કામ કર્યા છે એટલે મારી એટલી વિનંતી છે કે કાળા કામ કરનારાઓને અસામાજિક તત્વોને લફંગાઓને આવી રીતે છાવરવાની કોશિશ નેતા કે પોલીસે કરવી જોઈએ નહીં આવા લોકોને ઉઘાડા પાડવાની જવાબદારી તો પોલીસની છે નેતાની છે સમાજને પણ અમે વિનંતી કરીએ છીએ કે આવા ધંધા કરનારા કોઈ વ્યક્તિઓ હોય તો એની વહેલી તકે જાણ આગેવાનોને પોલીસને કે જ્યાં તમારે સમાજના વડીલોએને વહેલી તકે કરવી જોઈએ કેમ કેમકે ઘણીવાર મોડી જાણ થાય ત્યાં સુધીમાં તો લફંગાઓ ખૂબ આગળ વધી ચૂક્યા હોય છે શરૂઆતમાં સમાજ કે કુટુંબ સહન કરે કે અમારે કોઈ નથી કેવું નથી કેવું નથી કેવું ત્યાં સુધીમાં તો પહેલાં લફંગાઓની હિંમત ખૂબ વધી ગઈ હોય છે આ ઘટનામાં પણ એવું થયું દસ દિવસ સુધી દીકરીને પરેશાન કરવામાં આવી નાનું કુટુંબ હતો નાનો પરિવાર છે એટલે એમને સહન કર્યું કે આપણે કઈક બોલશું તો આપણી તકલીફ પડશે એટલે સહન કર્યું એટલે હિંમત વધી ગઈ એટલે મારી વિનંતી છે કે દીકરીઓ સાથે પરિવાર સાથે કંઈ પણ આવું બનતું હોય તો બિલકુલ સહન કરવાના બદલે તમે જેને કહી શકો પોલીસને કહી શકો તો પોલીસ આગેવાનને કહી શકો તો આગેવાન તમારી સોસાયટી કે તમારી જ્ઞાતિમાં કોઈ નેતા ટાઈપનો માણસ હોય તો એને કહી દેવું જોઈએ જેથી કરીને એક રસ્તો નીકળવાની શરૂઆત થાય કોઈ વાતને સહન કરી લેવાથી કે એ વાતને ચલાવી લેવાથી એનો અંત નથી આવતો કોક કહેવું પડશે તો જ અંત આવે છે આજે દીકરીની ખબર અંતર પૂછી છે તબિયત સારી છે એમની આશા રાખી જલ્દી એમને સારું થઈ જાય અને એવી આશા રાખી કે આ લફંગાઓના મોઢા પરથી કાળું પકડું ન હટે ખાલી પણ એ કાળા કારનામા કરનારા અને છાવરનારાના મોઢા પરથી પણ પડદો હટવો જોઈએ કે આને કોણ છાવરે છે